કોરોનાની મહામારી વચ્ચે પણ કોવિડ મૃતકોની અંતિમ વિધિ કરતી એકતા ટ્રસ્ટને કિન્નર સમાજ દ્વારા 56,000 રૂપિયાની દાન કરવામાં આવ્યું છે. અનેક સમાજ અને સંસ્થાઓની આર્થિક મદદથી અંતિમ વિધિના કાર્યો એકતા ટ્રસ્ટ પૂર્ણ કરી રહ્યું છે. સુરતમાં કોરોના વાયરસના કેર વચ્ચે કિન્નર સમાજ દ્વારા એકતા ટ્રસ્ટના સંચાલકને 56,000 રૂપિયાનું દાન આપી માનવતા મહેકેવી છે. કોવિડ-19ના મૃતકોની અંતિમવિધિ કરી સમાજમાં એકતાનું ઉદાહરણ બનવા બદલ એકતા ટ્રસ્ટને રોકડ દાન આપી આવા કાર્યોમાં સહભાગી થવાનો પ્રયાસ કરી રહ્યોનું પણ કિન્નર સમાજે જણાવ્યું છે. સ્મશાન હોય કે કબ્રસ્તાન, એકતા ટ્રસ્ટની ટીમ તમામ સમાજની લાગણી ન દુભાય તેનું ધ્યાન રાખી અંતિમ વિધિ કરતું આવ્યું છે. સુરત ભારતીય ગૌરક્ષા મંચની કચેરીમાં આયોજિત કાર્યક્રમમાં અનેક અગ્રણીઓએ હાજરી આપી હતી. જે એકતા ટ્રસ્ટના અબ્દુલભાઈ મલબારે જણાવ્યું હતું કે એકતા ટ્રસ્ટ 35 વર્ષથી બિનવારસી લાશોની અંતિમ વિધિ સાથે બિનવારસી દર્દીઓનું સેવામાં કામ કરી રહી છે. 9 જેટલી એમ્બ્યુલન્સ સમાજ દ્વારા ફાળવવામાં આવી છે. અનેક સમાજ અને સંસ્થાઓની આર્થિક મદદથી આ કાર્ય પૂરા થઈ રહ્યા છે. કિન્નર સમાજ દ્વારા કરેલી આર્થિક સહાય ચોક્કસ સારા કાર્યોમાં વાપરવામાં મદદરૂપ થશે. હું તમામનો આભારી છું તેવું પણ તેમણે જણાવ્યું હતું.
હું એકતા ટ્રસ્ટ અબ્દુરહમાન મલબારી આજ રોજ અહીં ધર્મેશભાઈ ગામી સાહેબની ઓફિસે આવ્યો છું. કિન્નર સમાજ અને પાયલ ગ્રુપ દ્વારા જે એકતા ટ્રસ્ટને સેવા કાર્યો માટે દાન આપવામાં આવી રહ્યું છે, હું અંતકરણથી એમનો આભાર વ્યક્ત કરું છું. 35 વર્ષથી આ સંસ્થા જે બિનવારસી લાશોનું કામ કરી રહી છે, તેમાં લોકોના દ્વારા મળેલી 9 એમ્બ્યુલન્સ વાહન જે આના માટે સતત દોડી રહી છે ને 3 વાહનો હમણાં બંધ પડ્યા છે, એ ટેકનિકલ કારણે જે બગાડ્યા છે. આ રીતે જો સમાજ અમને સહયોગ આપતો રહેશે તો આપણે સમાજના કાર્ય કરવા માટે વાહનોમાં, કફનોમાં આ પૈસા નાખીશું, સારી જગ્યાએ પૈસા વપરાશે અને લોકોનું કામ થશે, જેનાથી ભગવાન રાજી થાય, માલિક રાજી થાય અને સમાજ ઉન્નતિ અને પ્રગતિ કરે. હું એવી અભ્યર્થના સાથે પાયલ ગ્રુપ આપણા કિન્નર સમાજનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને પ્રાર્થના કરું છું માલિક એમના દ્વારા ફાળવેલા દાનથી સમાજની ઉન્નતિ અને પ્રગતિ થાય અને લોકોમાં માનવતાની જ્યોત પ્રગટાય. જય હિન્દ, જય ગુજરાત.
તો કિન્નર સમાજના અગ્રણી પાયલ કુંવરે જણાવ્યું હતું કે આવી મહામારીમાં જ્યારે પરિવાર મૃતક સ્વજનોની અંતિમ વિધિ નથી કરી શકતો, આવા સમયમાં એકતા ટ્રસ્ટ અંતિમ વિધિ પૂરી કરી હાલ પૂર્ણતાનું કરવાનું કામ કરી રહ્યું છે. જે લોકો સમાજનું ધ્યાન રાખતા હોય તેમનું ધ્યાન રાખવાની જવાબદારીના ભાગરૂપે અમે એકતા ટ્રસ્ટને આર્થિક મદદ કરી છે.
આજરોજ એકતા ટ્રસ્ટ જે વર્ષોથી સુરત શહેરની અંદર અને દેશભરની અંદર કચ્છનો ભૂકંપ હોય કે કેદાર બદ્રીનાથની ત્રાસદી હોય કે સુરતનું પૂર હોય કે 365 દિવસ બિનવારસી લાશોનું નિકાલનું કામ કરે છે અને કોરોના મહામારીની અંદર જેમણે બીડું ઉપાડ્યું છે અને નિસ્વાર્થ ભાવે જે અબ્દુલ મલબારી સાહેબની ટીમ એકતા ટ્રસ્ટ જે કામ કરી રહી છે કોઈપણ ભેદભાવ વગર, એ ખૂબ જ સરાહનીય અને ઉમદા છે. આટલી મોટી મહામારીની અંદર આ જે સંસ્થા એકતા ટ્રસ્ટ જે કામ કરી રહી છે એને જોઈને સુરત પાયલ કુંવર ટીમ કિન્નર સમાજ દ્વારા આજે 56,000 રૂપિયાનું દાન આપી રહી છે અને એ ખૂબ જ સરાહનીય છે. સમાજના લોકોને કહેવા માંગીએ છીએ કે આપ પણ એકતા ટ્રસ્ટને વધુને વધુ આ સમયની અંદર દાન આપી અને આ જે ત્રાસદી છે કોરોના મહામારીની અંદર જે બોડી નિકાલનું કાર્ય છે એ ઝડપભેર પૂર્ણ કરી શકે, એમને ક્યાંક એવી તકલીફ ના આવે, એટલે લોકોને પણ અપીલ છે કે લોકો પણ દાન આપે.
સામાજિક કાર્યકર ધર્મેશ ગામીએ જણાવ્યું હતું કે કચ્છનો ભૂકંપ હોય કે કેદારનાથ બદ્રીનાથની દુર્ઘટના, સુરતનું પૂર હોય કે હાલ ચાલી રહેલી કોરોનાની મહામારીના સમયમાં સતત રાત દિવસ કામ કરતી એકતા ટ્રસ્ટની કામગીરી સરાહનીય છે. આવા કપરા સમયમાં એકતા ટ્રસ્ટને આર્થિક રીતે મજબૂત બનાવવા કિન્નર સમાજની પહેલ આવકારદાયક છે. હું બીજા સમાજને પણ અપીલ કરીશ કે આવી મહામારીમાં કામ કરતી એકતા ટ્રસ્ટને સમાજ અન્ય દાતાઓની ખાસ જરૂર છે. આર્થિક મદદ મળશે તો જ એ એકતા ટ્રસ્ટ અંતિમ વિધિનું કાર્ય કરી શકશે.
મારું નામ પાયલ કુંવર છે અને હું સુરત નાનપરા હિજડાવાડથી છું. અમે લોકો આજે કોરોનાની મહામારી ચાલી રહી છે, એના અંદર અબ્દુલભાઈ મલબારી એકતા ટ્રસ્ટના જે પ્રમુખ છે, એમણે આજે જે મહામારીમાં લોકોની બહુ એવી સારી મદદ કરી છે, તો અમને લોકોને પણ એવો વિચાર આવ્યો કે કેમ આજે અમે કિન્નર સમાજ કેમ પાછળ એના અંદર, કારણ કે અંતિમ સંસ્કાર અને જે દફન વિધિ છે એ છેલ્લી એક આપણી જે શ્વાસ રોકાઈ જાય છે એની અંતિમ વિધિ છે, તો એના માટે તો ભગવાન પણ ઉપરથી આવીને મદદ કરે છે, તો આપણે મનુષ્ય છે તો મનુષ્ય કેમ મદદ નથી કરી શકતા? તો અમે લોકોએ, મારી નૂરી કુંવર છે, નમ્રતા કુંવર, આંચલ કુંવર, કસ્તુરી કુંવર, અમે લોકોએ બધાએ મળીને અમે પોતે પૈસા ભેગા કરીને અમે અબ્દુલભાઈ મલબારીને સુરતના જે એકતા ટ્રસ્ટના પ્રમુખ છે એમને અમે મદદરૂપ થયા છે કે ભવિષ્યમાં આજે એમને અમે મદદ કરી છે તો કાલે અમારા માટે પણ કોઈ એવી મદદ થઈ શકીએ.
હાલ તો સુરતમાં જાતિ કે ધર્મના વાડાઓ તોડી અંતિમ વિધિની કામગીરી કરતી એકતા ટ્રસ્ટની ટીમને ચોમેરથી પ્રોત્સાહન પણ મળી રહ્યું છે. તો એકતા ટ્રસ્ટ દ્વારા અગાઉ પણ અનેક આફતોમાં માનવતા મહેકાવી કામગીરી પણ કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.